તમે જોઈ શકો છો મિત્રો કેટલું રૂપાળું છે. આ થોડુંક મોટું છે, હજી આના કરતાં જો નાનું હોય ને તો આના કરતાં પણ વધારે રૂપાળું હોય. જોઈ શકો છો અત્યારે કાનાભાઈ અને ઉકા દાદા અને સુરા દાદા જે છે અત્યારે ખૂબ સરસ મજાની ઘાટા રગડા જેવી ચા બનાવી રહ્યા છે મિત્રો. દેશી ચા, પ્યોર દૂધની. હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો? અને મિત્રો હું પણ મજામાં છું. તો મિત્રો તમે જોઈ શકો છો આ માલધારી ભાઈઓ જે છે દર વર્ષે અહીં ઘેટા બકરા ચારવા આવે છે અને અત્યારે પણ તમે જોઈ શકો છો ઘેટા બકરા ચારવા આવ્યા છે. અને અત્યારે હજી પહેલો વરસાદ થયો એટલે એટલું બધું ઘાસ તો ઉગ્યું નથી, પણ જ્યારે ઘાસ વધારે ઉગી જાય એટલે આ દરરોજ જ્યાં સુધી ચોમાસું ચાલુ રહે ત્યાં સુધી આ લોકો જે છે અહીં દર વર્ષે ઘેટા બકરા ચારવા આવે છે મારી પાસે. અને મિત્રો આપણે એમના ઘેટા બકરા જોઈશું આ વિડીયોમાં અને આપણે એમની સાથે ચા પણ પીવાની છે અને આપણે આ માલધારી સાથે મોજ કરવાની છે, જેને દેશી મોજ કહેવાય. તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો હવે આપણે પહેલાં ચા પાણી પી લઈએ અને ત્યારબાદ હું તમને એના ઘેટા બકરા જે છે એ બતાવીશ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને હા મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોની લિંક એકબીજા મિત્રોને જરૂરથી મોકલજો. તો ચાલો મિત્રો હવે પહેલાં આપણે ચા પાણી પીશું. તમે જોઈ શકો છો અત્યારે આ જે ભરવાડના જે વડીલો છે એમણે અત્યારે ચા મૂકવાની તૈયારી કરી દીધી છે. અને આ કાનાભાઈ જે છે એ પણ મારા મિત્ર છે. કેમ છો, મજામાં કાનાભાઈ? તો અત્યારે આ લોકોએ ચા બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. તો હવે આપણે ઘેટાનું અથવા બકરાનું દૂધ લેવા માટે જઈ રહ્યા છીએ આ કાના કાનાભાઈની હારે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો કાનાભાઈ જે છે આગળ આગળ ચાલતા જાય છે. તો મિત્રો અત્યારે અમે કાનાભાઈની સાથે હું અત્યારે છું ને કાનાભાઈ અત્યારે ઘેટાનું અને બકરાનું બંનેનું દૂધ લઈને ચા બનાવવાની છે મિક્સમાં, કાંઈ ઘટે નહીં એવી એની એવી ચા બનાવવાની છે. અને કાનાભાઈ અત્યારે બકરી જે છે દોઈ લીધી છે મિત્રો. તો હવે આપણે ચા બનાવશું અને એ ઘાટા રગડા જેવી ચા પીવાની જે મજા આવશે એની તો વાત જ જવા દો. જો તમે રૂબરૂ અહીંયા હોય તો કાંઈ ઘટે નહીં. તો ચાલો મિત્રો હવે ચા બનાવીએ. જોઈ શકો છો અત્યારે કાનાભાઈ અને ઉકા દાદા અને સુરા દાદા જે છે અત્યારે ખૂબ સરસ મજાની ઘાટા રગડા જેવી ચા બનાવી રહ્યા છે મિત્રો. અને આપણે ટૂંક સમયમાં એ ચાનો સ્વાદ લેવાનો છે અને તમે પણ આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કારણ કે આ જે ચા છે એ તમે ભરવાડો અથવા કોઈ માલધારી સાથે ગમે ત્યારે બેસો વનવગડામાં તો જ તમને આ ચાનો સ્વાદ મતલબમાં ચાખવા મળે. અને તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કેવી સરસ મજાની જે ચા છે બનાવવામાં આવી છે અત્યારે.
દેશી ચા, પ્યોર દૂધની, અને પાણીનું એક ટીપું નાખવામાં નથી આવ્યું, પ્યોર દૂધની ચા. આવી ચા પીવું હોય તો તમારે અહીંયા આવવું પડે મિત્રો, હોટલમાં ક્યાંય મળે નહીં આવી ચા. તો મિત્રો, આ છે માલધારીની મોજ અને તમે પણ આવી મોજ કરી શકો છો, પણ તમારે અહીંયા આવવું પડે અથવા કોઈ માલધારી સાથે તમે ફરવા જાઓ અથવા તમે ફરવા ગયા હોય ત્યારે તમને કોઈ માલધારી મળે ને એમની સાથે ચા પીવો તો જ તમને આવી મોજ આવે. જોઈ શકો છો અત્યારે માલધારી ભાઈઓ જે છે એમાં કાનાભાઈ, હકા દાદા અને સુરા દાદા અત્યારે દેશી સ્વાનો સ્વાદ લઈ રહ્યા છે. એ તો રોજે રોજ આ ચા પીતા હોય, પણ ખરેખર મને આ ચા પીને ખૂબ જ મજા આવી અને મેં એ ચાનો સ્વાદ લીધો. તો તમે પણ એકવાર આ ચાનો સ્વાદ જરૂર લેજો, એ પણ કોઈ માલધારી સાથે, તો તમને ખ્યાલ આવશે કે આ ચાનો સ્વાદ કેવો હોય છે. તો મિત્રો, આપણે ચા પાણી તો પી લીધા, તો હવે હું તમને એમના ઘેટા બકરા જે છે એ બતાવવા જઈ રહ્યો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ આ ઘેટા બકરા જે ચારવા આવ્યા છે એ ઘેટા બકરા હું તમને બતાવું. તો આ છે માલધારીની મોજ. તો મિત્રો, તમે જોઈ શકો છો પેલા માલધારી ભાઈઓએ બકરાને અને ઘેટાને અવાજ કર્યો અને તમે જોઈ શકો છો મિત્રો, ઘેટા બકરા જે છે એ એનો અવાજ જે છે એ સમજી ગયા અને એણે દિશા ફેરવી અને એની ઓરિજિનલ જે દિશા છે એ દિશા તરફ એ જવા લાગ્યા. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, માલધારીના એક જ અવાજે ઘેટા અને બકરા આપણી એકદમ નજીક તમને જોવા મળે છે. તો મિત્રો, આ બધા જે ઘેટા બકરા છે એ આ બધા માલધારી ભાઈઓના છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ માલધારી જે અવાજ કરે છે એટલે એના કોઈ પણ માલ હોય એ સમજી જાય છે અને માલધારી જે પોતાના અવાજમાં જે રીતે બોલાવે છે એ રીતે એ માલ આગળ ચાલે છે અથવા જે કરવાનું હોય એ કરે છે. તો મિત્રો, આ જે કલા હોય છે એ માલધારીમાં જ હોય છે અને કોઈ પશુપાલકોમાં આવી કલા તમને જોવા મળે છે અને આ કુદરતની કળા કહેવામાં આવે છે. આપણે પહેલાં જોયું કે માલધારી ભાઈઓએ જે અવાજ કર્યો એટલે ઘેટા બકરા જે હતા એમના એ થોડાક નજીક આવી ગયા હતા અને હાઈવે રોડ ઉપરથી ઘેટા બકરાને એક બાજુ લઈ જવા હોય તો ખાલી એક જ અવાજમાં રોડ રોડ જે હોય છે એમની પણ એક બાજુ તરી જાય છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે કાનાભાઈ અને આ જે વડીલો એમની સાથે આવ્યા છે એમના માલ છે, એમના ઘેટા બકરા છે અને કાનાભાઈએ એક બચ્ચું પકડ્યું છે, કારણ કે તમે જોઈ શકો છો મિત્રો કેટલું રૂપાળું છે. આ થોડુંક મોટું છે, હજી આના કરતાં જો નાનું હોય ને તો આના કરતાં પણ વધારે રૂપાળું હોય. તો મિત્રો, આજે આપણે માલધારી સાથે મુલાકાત કરી, એમાં હકાભાઈ પણ સાથે હતા, કાનાભાઈ પણ સાથે હતા અને અત્યારે મારી પાસે દાદા ઊભા છે. એમણે ખૂબ સરસ મજાની ચા બનાવી હતી, આપણે ચા પણ પીધી, આ વિડીયોમાં તમને મેં બતાવ્યું. એના ઘેટા બકરા છે એ પણ મેં તમને આ વિડીયોમાં બતાવ્યો મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમને કેવી લાગી જરૂર બતાવજો કોમેન્ટ કરીને અને આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, આ હતી માલધારીની મોજ અને આવી ઘણી બધી મોજ હજી કરવાની બાકી છે, કારણ કે હજી ચોમાસું આખું બાકી છે. અને મિત્રો, ચોમાસામાં હું ગીરના માલધારીઓ સાથે પણ મુલાકાત કરવાનો છું અને એ વિડીયો પણ તમને મારી આ યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ જગ્યા ઉપર, કંઈક અલગ અલગ વિષય ઉપર. તો ત્યાં સુધી બધાને Jay Thakar સાથે જય હિન્દ, જય ભારત. તો મિત્રો, આ છે ઘેટા અને એક બચ્ચું જે છે એમની મા સાથે ચરી રહ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, ખરેખર માલધારી સાથે ખૂબ જ મજા આવે છે. મને તો ખૂબ મજા આવે છે.
તો મિત્રો, હવે આ જે ઘેટા બકરા છે અને માલધારી ભાઈઓ જે છે હવે ઘર તરફ જઈ રહ્યા છે. તો હાલો કાનાભાઈ, હવે ફરી વાર મળીશું ને ચોમાસું જામે એટલે તમારે અહીંયા સારો આવી આવવાનું હો ઘેટા બકરા.
Jay Thakar.
Jay Thakar. દાદા, Jay Thakar.
Jay Thakar.
તમે અહીંયા ચોમાસામાં ઘેટા બકરા તમારા હોય એટલા લઈને વી આવજો સારવા.
જય દ્વારકા વાળા.
Jay Dwarkadhish. તો ચાલો મિત્રો, હવે આપણે પણ જઈએ.
હા.
તો હાલો, Jay Dwarkadhish, Jay Thakar. તો મિત્રો, આ હતા મારા મિત્રો, માલધારી મિત્રો, જેમની સાથે મેં થોડી વાર મોજ કરી, અમે બધાએ સાથે ચા પાણી પીધા. તો આ વિડીયો તમને કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને બતાવજો મિત્રો. તો ચાલો, હવે મળીશું નવી વિડીયોમાં. એ આવજો.